વાત હવે સુરેન્દ્રનગરની કરી તો સુરેન્દ્રનગરથી એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે. Surendranagar જિલ્લામાં ફરી ભૂતિયા શિક્ષકનું ભૂત ધોળ્યું છે. ફરી એક વખત ભૂતિયા શિક્ષકની વાત સામે આવી છે. મહત્વની વાત એ છે કે નવા રાયસંગપર ગામમાં પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક રજા મૂક્યા વિના અનેક વર્ષોથી ગેરહાજર છે. કેતનકુમાર બોડા નામના શિક્ષક કે જેઓ રજા મૂક્યા વિના જ ગેરહાજર છે, આવું તો કઈ રીતે શક્ય બન્યું તે પણ સૌથી મોટો સવાલ છે. રજા વિના જ વિદેશ જતા રહ્યો હોવાની પણ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. શાળાએ આવતા વિદ્યાર્થીઓના શિક્ષણ સામે સવાલ ઉઠ્યા છે. ચોપડે તો નામ બોલી રહ્યું છે, પરંતુ શિક્ષક ક્યાં છે તે સૌથી મોટો સવાલ છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, આજે ભૂતિયા શિક્ષકનું નામ સામે આવ્યું છે, સૌથી પહેલા તો તેમને લઈને શું વિગતો છે, કેટલા સમયથી તેઓ ત્યાં ગેરહાજર હતા, પ્રિન્સિપાલનું શું કહેવું સામે આવ્યું છે, બધી જ વિગતો.
ખાસ કરીને Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં ગુમ ગુરુઓના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. ખાસ કરી વિદેશ જવાની લાલસામાં નોકરી હોવા છતાં પણ આવા ગુરુઓ વિદ્યાર્થીઓને ભણાવવા શાળાએ ન આવતા હોવાના બનાવો છે તે Surendranagar જિલ્લામાં સામે આવી રહ્યા છે. ત્યારે આજે Surendranagar જિલ્લાની મૂળી તાલુકાની નવા રાયસંગપર ગામે આવેલી પ્રાથમિક શાળામાં ભરતકુમાર નામના શિક્ષક ફરજ બજાવે છે અને તે કાયમી નોકરિયાત છે, પરંતુ છેલ્લા એક વર્ષથી તે શાળાએ આવ્યા જ નથી. વિદ્યાર્થીઓનું ભવિષ્ય જાણે અધરતાલ થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. શિક્ષણ પાછળ સરકાર કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે, પરંતુ જે વિષય વિદ્યાર્થીઓ સુધી પહોંચવો જોઈએ તે શિક્ષકો દ્વારા પહોંચાડવામાં ન આવતો હોવાનો બનાવ Surendranagar જિલ્લાના મૂળી તાલુકાના નવા રાયસંગપર ખાતે બનવા પામ્યો છે. જોકે આ મુદ્દે આચાર્ય દ્વારા Surendranagar શિક્ષણ વિભાગને જાણ કરવામાં આવી છે અને હાલમાં Surendranagar શિક્ષણ વિભાગ પણ આ બાબતની જાણકારીને લઈ અને જાણે ચોંકી ઉઠી હોય તે પ્રકારની કિસ્સો Surendranagar જિલ્લામાં સામે આવ્યો છે. Surendranagar જિલ્લાના નવા રાયસંગપર ગામે આવેલી જે પ્રાથમિક શાળા છે ત્યાં ભરતકુમાર નામના શિક્ષક ફરજ બજાવતા હતા, પરંતુ છેલ્લા એક વર્ષથી તે શાળાએ વિદ્યાર્થીઓને ભણાવવા નથી આવ્યા. ત્યારે આ મુદ્દે હવે અનેક પ્રકારના સવાલો ઉભા થઈ રહ્યા છે. ખાસ કરીને જે વાલીઓ હોય છે તે પોતાના બાળકો શિક્ષણ લઈ શકે, શિક્ષણ મેળવી અને આગળ વધી શકે અને ભારતનું ભવિષ્ય અને ગુજરાતનું ભવિષ્ય સુધારી શકે તે માટે શાળાએ મોકલતા હોય છે, પરંતુ આવા ગુમ ગુરુઓ શાળાએ હાજર જ નથી રહેતા હોતા. એટલે તે વિષયમાં આવા વિદ્યાર્થીઓ કાચા રહી જતા હોય છે અને તે આગળ પણ નથી વધી શકતા. ત્યારે હવે આ પ્રકારની છે તે કિસ્સો સામે આવતા જે વિદ્યાર્થીઓના વાલીઓ છે તેમનામાં પણ કાંઈ ના કાંઈ પ્રકારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. આ મુદ્દે શિક્ષણ વિભાગ દ્વારા હાલમાં પ્રથમ તબક્કામાં ભરતકુમાર નામના જે શિક્ષક છે તેને નોટિસ ફટકારવામાં આવી છે અને દિવસ 10 સુધીમાં Surendranagar જિલ્લા શિક્ષણ કચેરી ખાતે હાજર થવા અંગેની નોટિસ ફટકારવામાં આવી છે. જો તે હાજર નહીં થાય તો તેની નોકરીમાંથી બરખાસ્ત કરવામાં આવશે તેવો પણ ઉલ્લેખ હાલ આ નોટિસમાં કરવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ છે કે દર વખતે આવા શિક્ષકોને નોટિસ આપી દેવામાં આવતી હોય છે, પરંતુ ત્યારબાદ કોઈ કાર્યવાહી નથી થતી હોતી.
વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારા આવા ગુમ ગુરુઓ સામે કડક પગલાં ભરવામાં આવે તે પ્રકારની માંગણી છે તે હાલમાં વાલીઓની પણ ઉઠવા પામી છે. નહીતર આ જે શિક્ષણ પાછળ કરોડોનો ખર્ચ થઈ રહ્યો છે તે જાણે પાણીમાં જ વેડફાઈ જતો હોય તે પ્રકારનો બનાવ છે તે બની રહ્યા છે, તે બનતા અટકે તે પણ જરૂરી છે. જી,
ફઝલ, આ શિક્ષકનું આખું નામ શું છે અને આ શિક્ષક કેટલા સમયથી ગેરહાજર હતા? જે પ્રિન્સિપાલ છે ત્યાંના તેઓ શું કહી રહ્યા છે અને શું તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ તે પણ સવાલ છે.
અત્યાર સુધીમાં તો આ શિક્ષક સામે કોઈ પગલાં નથી ભરવામાં આવ્યા. આ શિક્ષકનું નામ ભરતકુમાર હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. છેલ્લા એક વર્ષથી તે કોઈ પણ પ્રકારે શાળાએ જ નથી આવ્યા. એટલે સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ અને આરોગ્ય જે આચાર્ય છે તેમનામાં એવી શંકા વ્યક્ત થઈ રહી છે કે આ જે શિક્ષક છે તે રજા મૂક્યા વગર જ વિદેશ જતા રહ્યા હોય તેવી શંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ આ સમગ્ર બાબત છે તે તો એક તપાસનો વિષય છે. હાલ શિક્ષણ વિભાગને આ બાબતની આચાર્ય દ્વારા જાણ કરવામાં આવી છે, પરંતુ મોટો સવાલ એ છે કે એક વર્ષથી આ શિક્ષક શાળાએ ન આવતા હતા ત્યાં સુધી આચાર્યએ જાણ ન કરી અને હવે સફાળું જાગી અને આચાર્ય દ્વારા પણ શાળાને જાણ કરવામાં આવી છે. એક વર્ષ સુધી આ જે વિષય શિક્ષક લેતા હતા વિજ્ઞાનનો, તે વિજ્ઞાનનો વિષય રઝળતો શાળામાં નજરે પડ્યો હોય તે પ્રકારનો બનાવ છે તે સામે આવી રહ્યો છે.
જી
હવે કડક પગલાની માંગ પણ ઉઠવા પામી છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.